ભાવનગરના કાળાનાળા ચોકમાં આવેલ સર્કલનો જૈન મુનિ વૃધ્ધીચંદ્રજી ચોક નામકરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રાજ્યમંત્રી વિભાવરીબેન દવે, મેયર મનહરભાઈ મોરી, ધારાસભ્ય Jitubhai Vaghani, standing committee chairman Yuvrajsinh Gohil, commissioner M A Gandhi, Jain મુનિઓ તથા સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બધા જ લોકો, બધા જ લોકોનો, એટલે આપને પણ અમે એવો આશીર્વાદ માંગીએ છીએ કે અમારી આગળ ઉપર પણ આપ લોકોના આશીર્વાદ અમારા ઉપર રહે, આવા સારા કામો કરવાનો વધારે ને વધારે મોકો અમને. અસ્તુ, વંદે માતરમ. અને જેમ સંજયભાઈએ કીધું એમ, મને યાત્રાધામ મારી પાસે છે, એટલે જ્યારે યાત્રાધામમાં આવ્યું ત્યારે મેં કીધું ભાઈ મારે પાલ બનાવવાના છે પાલીતાણામાં, કારણ કે મારા જૈન સમાજના લોકો ત્યાં આગળ આવે છે અને એમને તકલીફ પડતી હોય છે, એટલે લેટેસ્ટમાં લેટેસ્ટ બ્લોક સહિતના પાલ બનાવવાનું ગયા વર્ષે જ ખાતમુહૂર્ત કર્યું છે અને ઘણું બધું કામ પણ આગળ વધી ગયું છે.
નવકાર મંત્ર ઉપાધ્યાયજી મહારાજ વડીલ બે હાથ જોડજો.
કાળ રાત્રિમાં જય જયકાર મચાવે, મારા વીરનું શાસન ગાજે.
બોલો જીન શાસન દેવ કી જય. ઋષભભાઈ સમજાવજો દોરી ખેંચવાનું.
કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે જૈન મુનિની દેરીનું અનાવરણ અને નામકરણ વિધિ કરવામાં આવી હતી.
ગાજે ગાજે રે ગાજે.
બોલો જીન શાસન દેવ કી. ગુરુજી અમારો અંતરનાદ, ગુરુજી અમારો અંતરનાદ.
જગમાં પુણ્ય ભૂમિયો, જીનાગમો વળી ઉપાશ્રયો, જીનાગમો વળી ઉપાશ્રયો. આ દુષ્મ કાળની કાળ રાત્રિમાં જય જયકાર મચાવે, મારા વીરનું શાસન ગાજે, મહાવીરનું શાસન ગાજે. ગાજે રે ગાજે, ગાજે રે ગાજે, ગાજે રે ગાજે, ગાજે રે ગાજે.
ગાજે ગાજે. કલ્પેશભાઈ, કુમારભાઈ આગળ આવી જાઓ. કેડીભાઈ ફોટોગ્રાફી બસ.
કે चौबीसवा महापुरुषामी देव
કુમારભાઈ આગળ આવી જાઓ. બોલો જીન શાસન દેવ કી જય.
तेरे साथ रहूं मैं। श्रावण का महीना होगा, उसमें होगी राखी।
हर पल तेरे साथ रहूं मैं।
શ્રી ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક તપાસ સંઘ.
આ કાર્યક્રમમાં ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપાસંઘ તથા શેઠ ડોસાભાઈ અભયચંદની પેઢીના હોદ્દેદારો હાજર રહ્યા હતા.